Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડીના ઘરે લગ્ન પ્રસંગમાં બનતી સૂકા ચોળાનું શાક બનાવવાના છે. તો અહીંયા આપણે ચોળા પલાળી દીધા છે, તો એકદમ સરસ પલળીને મોટા ફૂલી ગયા છે. આ જ વાટકીના માપથી મેં એક વાટકી ચોળા પલાળી દીધા હતા, તો મસ્ત એવા રાત્રે પલાળી દીધા, પલળી ગયા છે. અને અહીંયા આપણે સૂકા મસાલામાં બે બે સૂકા લાલ મરચાં, એક તમાલપત્ર લીધેલું છે. અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. અહીંયા એક મોટું ટમેટું આપણે ખમણી લીધું છે અને બે ડુંગળી અહીંયા ખમણી લીધી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવું લગ્ન પ્રસંગમાં હોય તેવું ચોળાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આદુ અને લસણને ખાંડી લેવાનું છે. આપણે મીઠું નાખી અને આપણે ખાંડશું એટલે મસ્ત એવી આપણી આદુ લસણની પેસ્ટ તૈયાર થઈ જશે. આદુ અને લસણની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે અને સાઈડ ઉપર રાખી દઈશું અને હવે આપણે વઘાર કરી લઈશું. નાના દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો પહેલાં આપણે તેલ, અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો ખડા મસાલા ઉમેરી દઈશું. ચાર લવિંગ ઉમેરશું, એક ચકરી ફૂલ અને ત્રણ નાના ટુકડા તજના ઉમેરી દઈશું. તમાલપત્ર અને બે સૂકા મરચાં ઉમેરી દઈશું. એક નાની ચમચી જેટલું જીરું ઉમેરશું, એક ચમચી રાઈ ઉમેરશું, એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને સરસ આપણે સાતડી લેવાની છે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી એને આપણે સાતળવાની છે. આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું, એને પણ આપણે સાતડી લેશું. આજે આપણે કુકરમાં જ ચોળી બનાવશું એટલે મસ્ત એવી ઝડપથી બની જાય છે. તમે બાફીને પણ બનાવી શકો છો. તો જ્યારે બાફો ત્યારે એક ખાસ ધ્યાનમાં રાખજો કે આવી જ રીતે વઘાર આવી રીતે કરવાનો, પણ જે બાફેલું પાણી હોય ને એ જ ઉમેરો તો એની મીઠાશ જળવાઈ રહેશે. સરસ સતળાઈ ગયું છે, હવે ટમેટા ઉમેરી દઈશું. હવે આપણે બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખાશ ખવાતી હોય તો મારે એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. એક ચમચી ધાણા જીરું પાવડર. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સાતળી લેશું સરસ મસાલાને. અહીંયા હવે મસાલા સાથે આપણે જે એક ચમચી ચણાનો લોટ લીધેલો એ પણ ઉમેરી દેશું, એટલે આપણા આપણો ચણાનો લોટ પણ શેકાઈ જશે અને કચાશ પણ દૂર થઈ જશે. સરસ સાતળી લેવાનું છે. તો હવે અહીંયા આપણે ચોળાને ઉમેરી દઈશું. મસાલા સાથે ચોળાને સરસ સાતળી લેવાના છે. જે વાટકીથી માપ લીધું એ વાટકીથી આપણે પાણી ઉમેરશું. તો અહીંયા એક વાટકી જેટલું આપણે પાણી ઉમેરેલું છે. જે પ્રમાણે આપણે ચોળામાં રસો જોઈએ એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. વધારે રસાવાળી ચોળી એટલે કે વધારે રસવાળી ચોળી અથવા તો ચોળા બનાવવા હોય તો એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. વધારે જો જોતું હોય રસો તો દોઢ વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. આપણે એક વાટકી ઉમેર્યું છે અને હજી થોડું અડધી વાટકી જેટલું ઉમેરશું. અડધી વાટકી પાછું આપણે ઉમેરી દઈશું. કુકરમાં આપણે ત્રણ સીટી લઈ લેશું. તો હવે અહીંયા આપણે ત્રણ સીટી થઈ ગઈ છે ને જાતે જ હવા નીકળી ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. રસરસતા ચોળાનું શાક તૈયાર છે. તો આટલું રસાવાળું આપણે કરવું હોય તો તૈયાર છે. તો તૈયાર છે અહીંયા આપણું રસરસતું ચોળાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.